હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ નવ, વિષય છે સામાજિક વિજ્ઞાન અને વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવું વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે નિહાળવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા અન્ય મિત્રોને આ વિડીયોને જરૂરથી પહોંચાડજો, શેર કરજો. તો વાત કરીશું ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન. તો અહીંયા જે પ્રશ્નપત્રનું પરિરૂપ તમે જોઈ શકો છો કે સંપૂર્ણ અભ્યાસક્રમ છે અને વિભાગ પ્રમાણે એનું વિવરણ તમે અહીંયા જોઈ શકો છો. તો આજે આપણે ચર્ચા કરવાના છે વિભાગ એમાંથી નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ છે અને એની અંદર પહેલું છે કે યોગ્ય જોડકા જોડો. તો એની અંદર પ્રકરણ પહેલું છે, વિભાગ અ અને વિભાગ બ આપેલો છે. તો વાત કરીએ, પહેલો પ્રશ્ન છે કે કાલિકટનો રાજા, તો જવાબ આવશે ચોથા નંબર પર તમે જોઈ શકો છો જામોરી. બીજું છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પ્રથમ ગવર્નર જનરલ, તો એ આવશે વોરન હેસ્ટિંગ્સ. ત્રીજો પ્રશ્ન છે કે સહાયકારી યોજના બનાવનાર, તો એ આવશે વેલેસ્લી. ત્યારબાદ ખાલસા નીતિનો અમલ કરનાર, તો જવાબ આવશે ડેલહાઉસી. ત્યારબાદ બીજા નંબરનું જોડકું આપણે જોઈએ તો ઉદાર ગવર્નર જનરલ, તો એ આવશે વિલિયમ બેન્ટિક. બીજું છે કે ભારતીય સમાજ સુધારક, તો આવશે રાજા રામમોહન રાય. મીઠા ઝેર જેવી યોજના, તો એ છે સહાયકારી યોજના. ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત તો પ્લાસીનું યુદ્ધ થયું ત્યારથી થઈ છે. ત્યારબાદ આગળનું જે જોડકું છે કે ભારત આવવાના નવા જળમાર્ગના શોધક કોણ, તો જવાબ છે વાસ્કો દ ગામા. બીજું છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વહાણનો કપ્તાન, તો એ આવશે વિલિયમ હોકિંગ્સ. ત્યારબાદ બંગાળનો નવાબ, તો એ આવશે સિરાજ ઉદ દૌલા અને મૈસૂરનો વાઘ, તો એ આવશે ટીપુ સુલતાન. ત્યારબાદ પ્રકરણ સાત આધારિત પહેલું જોડકું કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહ, તો જવાબ આવશે જવાબદાર સરકાર. હૈદરાબાદના જોડાણમાં અગત્યની ભૂમિકા, તો શ્રી કનૈયાલાલ મુનશી આવશે. ત્યારબાદ જુનાગઢ, તો એ આવશે આરજી હકુમત અને રાજ્ય પુનર્રચના પંચના સભ્ય તો શ્રી વીપી મેનન સાહેબ આવશે.
આગળનું જોડકું જોઈએ તો સુનીતા વિલિયમ્સ, તો એ આવશે અવકાશ ક્ષેત્રે. બીજું છે કે ઇન્દિરા આહુજા, તો એ આવશે તબીબી ક્ષેત્રે. ત્યારબાદ જાનકી અમ્મા, તો એ આવશે વનસ્પતિ ક્ષેત્રે. અને શકુંતલા દેવી, તો ગણિતશાસ્ત્રમાં માનવ સંગણક ક્ષેત્ર આવશે. ત્યારબાદ ત્રીજા નંબરનું જોડકું છે કે મુંબઈ પુનઃરચના ધારો, તો ઈસવીસન ઓગણીસો ને સાઠ જવાબ આવશે. બીજું જૂનાગઢના નવાબ, તો એ પાકિસ્તાન સાથે જોડાણ ઈચ્છતા હતા. ત્રીજું છે કે હૈદરાબાદ, તો એ આવશે પોલીસ પગલું. અને વિશ્વ યોગ દિન, તો એકવીસમી જૂન આવશે. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ varshik Pariksha ધોરણ નવ અને વિષય છે સામાજિક વિજ્ઞાન. પ્રકરણ બાર, પહેલું જોડકું ઈવીએમ, તો જવાબ આવશે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન. બીજું છે કે લોકશાહીનો પાયાનો એકમ, તો એ આવશે ગ્રામ પંચાયત. લોકશાહીની પારાશીશી, તો એ છે ચૂંટણી. અને લોકમતના ઘડતરનું બીજાનું માધ્યમ, તો એ આવશે ફિલ્મો. ત્યારબાદ બીજા નંબરનું જોડકું છે, એમાં પહેલું છે કે સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર, તો વ્યક્તિદીઠ એક મતનો સિદ્ધાંત. બીજું છે કે લોકશાહીનો આધાર, તો એ આવશે ચૂંટણી. ત્રીજું છે કે લોકમતના ઘડતરનું મુદ્રિત માધ્યમ, તો એ આવશે દૈનિક સમાચાર પત્રો. અને લોકમતના ઘડતરનું બીજાનું માધ્યમ, તો એ આવશે ટેલિવિઝન. ત્યારબાદ ત્રીજા નંબરનું જોડકું જોઈએ, એમાં પહેલું છે કે લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા, તો એ આવશે સંસદ. સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા, તો એ આવશે ભારત. પ્રમુખીય લોકશાહી શાસન વ્યવસ્થા, તો એ આવશે યુએસએ. અને ભારતીય જનતા પક્ષ, તો એ આવશે રાષ્ટ્રીય પક્ષ. ત્યારબાદ પ્રકરણ અઢાર આધારિત પહેલું જોડકું છે કે એશિયાઈ સિંહો, તો એ આવશે ગીરનું જંગલ. બીજું છે કે વાઘ, તો એ આવશે પશ્ચિમ બંગાળ. ત્રીજું છે કે ઘોરાડ, તો એ આવશે થરનું રણ. અને ચોથું છે કે સુરખાબ, તો એ આવશે કચ્છનું મોટું રણ. ત્યારબાદ બીજા નંબરનું જે જોડકું છે એમાં કોર્બેટ તો જવાબ આવશે હિમાલયની તળેટી. બીજું કાળિયાર તો એ આવશે ભાવનગર જિલ્લો. ત્રીજું વાંસદા તો એ આવશે નવસારી જિલ્લો અને દચીગામ તો એ આવશે જમ્મુ કાશ્મીર. ત્યારબાદ ત્રીજા નંબરનું જોડકું જોઈએ. એમાં પહેલું છે કાજીરંગા તો એ આવશે અસમમાં. કાન્હા તો એ આવશે મધ્યપ્રદેશમાં. ગીર તો એ આવશે ગુજરાતમાં અને બાંદીપુર તો એ આવશે કર્ણાટકની અંદર. ત્યારબાદ પ્રકરણ ઓગણીસ, એમાં પહેલું છે કે ભાઈ બિહુ તો એ અસમમાં આવશે. કથક તો એ ઉત્તર પ્રદેશ આવશે. લાવણી તો એ આવશે મહારાષ્ટ્ર અને ઘુમ્મર તો એ આવશે રાજસ્થાનમાં. ત્યારબાદ બીજા નંબરનું જોડકું છે કે ભાઈ તરણેતરનો મેળો તો એ ગુજરાત થાનગઢમાં ભરાય. અર્ધકુંભ મેળો તો એ મહારાષ્ટ્ર નાસિકમાં ભરાય. કુંભ મેળો તો એ ઉત્તર પ્રદેશ પ્રયાગરાજમાં ભરાય અને શહીદોનો મેળો તો એ પંજાબની અંદર ભરાય છે. ત્યારબાદ ત્રીજા નંબરનું જે જોડકું છે એમાં કુચીપુડી નૃત્ય તો એ આંધ્રપ્રદેશનું છે. કન્નડ ભાષા તો કર્ણાટકમાં બોલાય. બંગાળી મીઠાઈ તો એ છે રસગુલ્લા અને રાસ ગરબા તો ભાઈ ગુજરાતના ફેમસ છે. ત્યારબાદ પ્રકરણ વીસ, એની અંદર પહેલું છે કુદરતી આપત્તિ તો એ આવશે જ્વાળામુખી. માનવ સર્જિત આપત્તિ તો એ છે બોમ્બ વિસ્ફોટ. યુએસએમાં વાવાઝોડું તો એ ટોર્નેડોના નામથી ઓળખાય અને હિન્દ મહાસાગરમાં સુનામી તો છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચારના રોજ આવેલું હતું. ત્યારબાદ બીજું જોડકું, એમાં કુદરતી આપત્તિ તો એ આવશે સુનામી. બીજું માનવ સર્જિત આપત્તિ તો એ ઔદ્યોગિક અકસ્માત છે. ત્રીજું મુંબઈમાં આતંકવાદી હુમલો તો છવ્વીસ નવેમ્બર બે હજાર આઠમાં થયો અને ન્યુયોર્કમાં આતંકવાદી હુમલો નવ સપ્ટેમ્બર બે હજાર એકમાં થયો. આગળનું જોડકું છે કે માનવ સર્જિત આપત્તિ તો એ આવશે હુલ્લડ. કુદરતી આપત્તિ તો એ આવશે ભૂકંપ. દિલ્હીમાં સંસદ ભવન પર આતંકવાદી હુમલો તો તેર ડિસેમ્બર બે હજાર એકમાં થયો અને ગાંધીનગરમાં અક્ષરધામ મંદિર પર આતંકવાદી હુમલો તો ચોવીસ સપ્ટેમ્બર બે હજાર બેના રોજ કરવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર વિષય સામાજિક વિજ્ઞાનની અંદર આપણે માન્યું વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ એ અને તેમાં જોડકા જોડો તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. તો ચોક્કસથી વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.